બાજરી બાજરી કમ્પ્લીટ થઈ ગઈ. હા, એક રીલ ઉતાર દે મસ્ત અને મેં લેવ એમો ઇન્સ્ટાગ્રામમાં તે ફેમસ થઈ જવાય.
નાના મારા દિવસ જો જ્યાં છે આ અમને તો કશું કહેતું નહીં.
અલે મગનજી, અલે ચો હેડે અલે આટલા બધા રમ રમાઈન?
ઓ અલ્યો, મારા પેલા નહીં ચિરંજીવ, પેલા નોનજી.
હા,
એ હવારના ચોક નીકળી જાય ત્યાં એમનો ખોરવા નીકળ્યો.
ગોડા બોડા જ નહીં થયા ને?
ના, ગોડા નહીં થયા પણ થોડાક ધમકાયા હે.
અરે એ તો કશું નહીં, ચોક બેહર્યો હે.
અલે પણ આ તો ખોરવા પડે, આ તો બોલે તો હું થોડુંક તે નાઠ્યા આવી તે રી હે હે.
ચમ તે પાછું ચમ બોલે તો?
અલે આ પૈસા નો હિસાબ 50,000 નો હતો તે એના હોલે બોલે તો મી.
આમાં 50,000 ના હિસાબ બોલે પાછું શિયાન પાછું બોલવાનું ભાઈ.
અલે પણ હિસાબ તો હરખો બતાવવો પડે ને.
એટલે શું થયું તે વાપરી વાપરી ખાઈ ગયો હું?
આમાં વાપરી ખાઈ જાય કહું તો હિસાબ નહીં હાલતા શકરાભાઈ, એવું હોય ને.
હા,
80,000 ના દિવેલા થેલા એમ 30,000 જ રૂપિયા પડ્યા, એને 50,000 નો હિસાબ નહીં મળતો.
એવું એમ?
હોવા.
મારો દિયર આવો છો ઉડાડ્યા છે પણ. અને
અરે પણ હરખો હિસાબ ના બતાવે એવો.
હું કે હું હવે ફોન બોનમાં પેલું ગેમ બેમ તો નહીં રમતા ને પછી?
હા, આમાં એ કશું રમે તો ખરા, એ કે માર માર ને એ પેલો ઢીસુંગ ઢીસુંગ એવું કોક થાય, પણ મને ખબર નહીં પડતી હું કરી એ ફોનમાં. આખો તો ફોનમાં તો બહુ ઉગાલી રહે.
એવું એમ?
હોવા.
પણ આપણે એમ હતો નહીં, પણ એને પૂછી દો એકવાર બરાબર.
હા, તે
પછી આપડે હાવ દવે ના કહેવાય કે તું ફોનમાં ગેમમાં રમું બરાબર, તે ઉડાડ્યા છે.
વાત સાચી, પણ મેં એ હિસાબ નું કીધું એમાં તો નાઠ્યા હી તે એ ચોક કાઢ હવે પૈસા તો જ ને.
પણ અમે તમારી જે નોંધી હોય એવો પાછો કતી કહીએ એટલે
હવે તે રીસાળ નાઠ્યા તે એમને ખોરવા જાઉં.
એવું એમ?
હવે આ તો હિસાબમાં ને હિસાબમાં કહો તો વાપરી ખાઈ જાય તો ચોક પડીને મર જાય તો.
અરે ચો ખેતર બેતરમાં ના બે આવે પછી.
હા, તે એટલે જ જાઉં.
હા
હારું, તે તો મન મળી તો પછી મને કેજો, માં તો ઉતાવળ છે.
હાર હાર વાંધો નહીં. હા, હારું હારું. ના દીધા મને લાગે ને આવો મોબાઈલમાં ગેમ હન એ પૈસા વાળી આવે ને એમાં જ આ ઉડાડી નાખે એવું લાગે હે. પણ આ મારે કેવું ચીનું મગનજીને કે આ બધા પૈસા આમ ઉડાડ્યા, પણ આપણે એમને એમ ના કહેવાય કે તું આમ ઉડાડ્યા એમ તો બીજા કોમમાં વાપર્યા ભાઈ.
ના, 4 દન થી લીધી હોય એક દાડી. ના ના, 4 દન થી લીધી હોય. પૈસા જ ચો મેલ આવ્યો, પૈસા જ ચો મેલ આવ્યો. આટલા દન થી કેમ હું મારા દિવસ કે મારા ડોહાનામાં ઉંમર થઈ ગઈ ને હું કેવું આવડી આવડી છોકરું તો એ મને દાજુ લેવી નહીં. કીધી.
80,000ના દિવેલા છે, એમાં 50,000 મારા પોણ પડ્યા હી. 20,000 પેલા 5,000 નો બિલ બાકી હતું ઢોરવાનું, તો એવું ભરી 5,000 રૂપિયા ગવાર્યું લાયો ગાયો હોલે, અને 20,000 રૂપિયા હતા તો પેલા ડોહીન મારા કલ્લો ઝૂલતો હતો, હું કલ્લો લાઈન ઘેર લાઈન મેલ્યો. 30,000 એમાં વાપરે ને 50,000 ફોનમાં પડ્યા હે મોય. 80 તો થયા. અને ઉપરથી એક જ વાત ના તું ઉડાડી મેલ્યા, તું ઉડાડી મેલ્યા. લે મારા દિયોરન વસ્તુ ઘેર લાયેલું બતાવું હું ઘણી ઘણી, તો હવે કોઈ સમજતા જ નહીં.
અરે નોનજી, એ નોનજી, એ નોનજી, શું કરે હે?
ના ના, હું હાલે મગજ ને બગાડ યાર, હું કરું મારી મગજ બગાડું ખાલી.
ઓહો, મગજ બગડે
જા નહીં યાર, મગજ નસ ખેંચે વગર મારી. ના ના,
નહોર તો મારી રહ્યો ખેસાતી હે. હું કરું એમ કહું, હું બોલતો નહીં, હું ટેન્શન હે?
તારા અહીંથી એમ કે હવે મગજ બગાડ્યા વગર મારું.
કોના ટેન્શનમાં ભરાયો હું? ના ના, આટલા બધા ટેન્શનમાં હોનું ભરાય, બોલતો નહીં.
ના ના, એક તો ઘેર પેલો લોહી પી ગયો અને આમ તમારો વારો આવ્યો તો જતા રહ્યું ભનારે તમારા આવે છે આગળ, નકર કઈક અવરું થાય ખાલી ખોટી.
મારા દિવસને બરોબર ખોપરી ગરમ લાગે, કોક તો હલારો હલાગે હ.
અને હું વળી મગજ બગાડવા ને આવો ખાલી ગાડી. એક તો મૂળ ખરાબ થઈ ગયેલું હોય ને તો
અલે હોનું મૂળ બગડ્યું,
મારો દિયોર, જો મૂળ બગડેલું હોય ને તો વાત ના કરવાની. નોનજી બગડે ને તો પછી પતી ગયું ના, બરોબર? ખાલી ખોટું મગજ વધારાનું આમ ધની કરવાનું.
અધ્ધા થઈ જાહે. હા હા,
ઓમ હજી ગોરીએ છૂટી ને તો અહીં જીવ જતો રહે, લીપમાં હેડી જાય સીધા.
હું મારા
એના કરતી જતા રહો એમ કેમ, ખાલી મગજ ના બગાડે અમારે. એક તો મગજની કઢી કરી નાખી અમારા દિયોરે ને પાછા વધારા નહીં ગાય તો.
મગજ બહુ ગરમ લાગે હ, કોક ટેન્શનમાં જ લાગે હા ભાઈ ને, કોક તો લાગે હ બરોબર નું.
ના ના, અહીંયા હણીઓ કરવા આવી, ઓદરન લો હણી હાલવા આવી હિંગાઈ વરી વરી. ના કે હું કે મારા પણ મગજ બગાડવાની ના માનું કોઈને, તો છતાંય મારા દિવસ મારા પણ તૂટી પડી હિંગાઈ. અહીંયા ગોમમાંથી 10 કિલોમીટર શેઠ આવીને બેઠો તો હવે અહીં આવીને લોહી પીવી. ના ના, આખું ગોમ વેધીને છે લપાડ આવીને બેહી રહ્યો શાંતિથી કે લાઈને અહીં એક મગજ ઠંડુ કરું.
તો બરોબર ગરમ થઈ ગયો, મને જવા દે ને હેતર બાજુ. ફટો ફટો. અલે Sakarabha, અલે જીવડાઈ નહીં દેખાતો. હું ઓય ઓય કરો, ઓય ઓય હો તો ખરા યાર, હો ભરતા જ નહીં તમે તો.
શું થયું?
આવડા આવડા બાજરીઓ કાઢે
એવડા એવડા જ કાઢવાનો હોય ને,
નો નાના નીકળી.
નાનું બિયારણ નહીં લાયા મેં,
હા, ચોથી લાયા હો યાર, સારું લાયા, મસ્ત લાયા હવ.
બરોબર હે ને? નહીં કમ્પ્લીટ જોવા છો?
હા હા, બરોબર હ.
હલો, હા, અરે ડોહા,
હા,
કે બાજુ ના ઠ્યા હો?
અલ્યો હેતર બાજુ તો હું તારા મારી આ તમારી પેટ બાજરી હાથી કરે તો જોતો આવું એમ કરીને નીકળ્યો હું.
હા,
કીધું તો આવવા બાજુ ફરી આવું હેતર બાજુ, ઘેર એવું કરતા બેઠે બેઠે હો.
એવું મારું બા, હારી એક વાત મને હે ને મગજમાં ખટક.
હા, વાકીતા પાસે દબાઈ રાખશો તો પેટ સળ હે, બોલતા નહીં ને.
પેટ સડતું તું ને તે એકલો એકલો હતો ને તે કરતો હતો, શું કરું?
એકલા એકલા આમ આમ કર્યા વગર જે વાત હોય એ કઈ દેવી પડે, નકર પેટમાં દુખાવો ચાલુ થાય. કઈ દો.
પેલા મગનજીની હે એ આમ થાય ને અડીએ ને અડીએ,
હા હા, હો વાહ, દૂધ કાઢી.
અરે દોટ કાઢી નતા ને.
એટલે શું થયું સાથે?
એટલે એમનો શિયો બે બાપ નો શિયો બે લડ્યા બરાબર હે.
હું વાત કરો હો?
અરે હા સુતા ને યાર,
એમ અલે લડાઈ હોની?
અરે લડાઈ એવી હે ને, આમાં આપણે તો પૂછાય ના બરાબર કે હોવાની લડાઈ હે બરાબર.
હા હા હા
પણ આ તો એમને હું પૂછ્યું તો કે 80,000 ના કે દિવેલા થેલા બરાબર
હા, ઓહ, હું વાત કરો?
હવતા, અને કે 30,000 નો હિસાબ બતાવો અને 50,000 ચો જાય ખબર જ નહીં એમ કે.
ઓહો, તારી હું વાત કરો? એટલું બધું ગાબડું પાડી હે?
એટલે નોનજી એમ નહીં કેતો કે 50,000 આમ જત રહ્યા તેમ જત રહ્યા. મગનજી હિસાબ હોય ને હિસાબ નહીં બતાવતો 50,000 નો
હે, એવું હે?
હિસાબ બતાવતો નહીં, અને પાછો હવાનો ના ગયો.
અલ્યા મારા મને તો હેતરમાં હું બેહેલો ને તે હું કીધી કે જે હું કરો હો, એ બરોબર ગરમ થઈ ગયો કે મગજ બગાડ્યા વગર જાને ડોહા થોડું મનું દિમાગની નસ ખેંચ્યા વગર કે.
હા, બાપ ને શિવ બે લડેલા પછી મગજ બગડેલું જ હોય ને.
એટલે જ તાણા બધા બહુ ટાઈટ થતા મારા પર એવા.
તે જેનજી ચો હતા નોનજી રે?
હા, અલ્યો પેલું નહીં લેબડી વાળું હેતર અને કંધો, એ એના નેસા બેહરેલા.
હવ હવ
તો હું આમ તો આવતો હતો તે હું એટલું એવું પૂછ્યું ખાલી, નોનજી હું કરો હો?
બરાબર. હા
બહુ ગરમ થઈ ગયો, જબરદસ્ત ગરમ થઈ ગયો.
હા,
તાણે હું કીધું હારું મને મારે નાહવા દે. હું કીધું આટલું બધું ખોખરું ગરમ હોય? આ તો હમણાં ખબર પડી તમે કીધી તાણે આવી વાત થઈ એમ ને.
લાગતી આગ મો ના પડાય ખબર હે ને.
વાત તો સાચી. હા, સારું ખરું કર્યું
તાન તો મારા મગનજી કેવું પડે કે નોનજી ચો બે રે, કારણ કે બાપરો હોદી હોદી થાચી જાય યાર.
એવું એમ.
અને પાછું એમને હું કીધું એ ખરું કે તમારે ખેતરમાં બાદ જોઈ આવજો, પણ એવા કહો તો આ તો કે ચકરો બા તો કે એમને એમ કેતા અહીં તે જ્યાં પછી આમ ગમો બાજુ
એ તો વાત સાચી હારી. હા, અમે હારું બહુ વિચિત્ર ભાઈ એવું લાગે હતી તો
અમે હારા બે લડે એમ પાછો આગા પાછી કરે તો.
હારું બહુ વિચિત્ર. હા હારું, તાણે એ તો તમે હે ને
અરે મને કી આવડે. હા હા, પેલો બાદરો બાદરો હા સમજો પાછો નકર ચકલો વેણી કાંઈ નકર તમે હું ખા હો હાર ઓમ નમસ બસ આખો દન જ ફર ફર જ કરે.
કી આવો જો, તમારે તો ખેતરમાં જવું હે, હું જતો આવું. એ હાર, એ હારું.
અને ઘેરથી તો કીન ને રે કોઈ ચકલો ઉડાડે આ તો ચોઈ જાય બા. હા એ હા એનું અંજીન બાપ જ.
આ તો જે બજાર હોમાં
સારું હેડો.
ફાફડા જલેબી ખાઈ જઈએ ને. હા
અરે ચો ના થયા, અરે ચો ના થયા.
અરે જવું તો બજારમાં કીધી જઈએ.
બજારમાં
હો
હા
શું કરવા તો
હમણાં નાસ્તો નહીં કરે યાર.
યાર? રોટલા ખોકી, રોટલા બૈરીના મોટા નાસ્તા કરો હો, મુસારીમાં આવીને ખાવા પેટા પડ્યા હો.
ભાત ઉભા કોઈ ના. અરે ભાત ઉભા ક્યાં તકે રાત તો લઈ જો તો કોક દાડો તો લઈ જો કોઈ.
બજાર બાજુ તો હે હારું, હું તો એ તાર બાદથી ભૂખ લાગી હતી તો પછી બે તમ રોટલા બોટલા કર્યા તો ખાઈ ના
હા આવો તમારે
હા
એવું.
હવે. પણ તમને કહું
હા હા
હા,
એક વાત કરું કરું ને?
કરો તો. હો હો હાચી હાચી
પણ હપારી ઉભા રહીને વાત કરો ને.
હપારી
હાચી વાત હોય તો કહેજો.
હા
હા
હપારી પેલા મગનપાનો છોકરો ખરો ને, એ ખાતામાં તો ખાલી 30,000 જ, 50,000 તો હિસાબ જ નહીં બતાવતો.
હા
વાપરી ખાઈ ગયો, વાપરી ખાઈ ગયો.
એવું. કેટલા હતા તે?
અને 80,000 એ મથી તો તારી જ બોલે છે ખાતામાં તો, બાકી ના તો પૈસા તો ગાયબ છે.
80,000. એવું.
હો હતા તે મને તો હિસાબ હું કહું લ્યો શકરો ભા મને મળતા બરોબર ખેતર બાજુના તે હું પણ તો Sakarabha કીધું પણ હે ને હો પણ તમે હે ને પાછા આવું કોઈને કહેતા નહીં.
પાછું ભલે આ તો જબરું કર્યું હલે. હા હા ચક્રભાઈ કીધું એમ. હા હા એ તો ના પણ ખબર તો મળ્યું ને.
હો ભરવા મન મળ્યું પણ એ તો હે ને મગન પાક બોલેલા
હા
હા,
તે વાળો ચોક નાખવું પડ્યો હોય. હું તો ભારે છે ને, પણ હું તો ના કહું, હું લ્યા કહું તમારું પાછું જાણવું હોય.
ચોકન.
અરે મારું આમ તો હોશિયાર નહીં લે એવો તો વાપરે એવો નહીં, પણ
હા,
અલ્યો અલે હું શાર જ બૂથ મારે તમે વળી ચો હવે હોશિયાર.
કેમ વાપરી થઈ ગયું? નકા આપડા બોહન પૈસા કાઢી જાય એવું હો.
હા
પણ મસાલો નહીં ખવડાવતો ને
મસાલો ના ખવડાવ કોઈને.
એવું હે, એ વાત સાચી છે.
તાના
હારું
એમ કાયમ ભેગા રહીએ તો રૂપિયો એક મસાલો કીએ તો ના ખવડાવે.
ઓહો ઓમ બાપ સારું, અમે તો શું ખબર.
આવું કેમ કેમ વાપરી જાય છે?
એ તો આમ આપણને શું ખબર? આ બધા અમુક કોઈ ને એ બધું ખોટું યાર,
સારું હેડો ને તારો
ખોટું હોય. હવે ઓછે જોઈએ.
જોવું પડે અને પેલું જાણવું.
હા ઓછે જોઈએ વગર ના કહેવાય.
સારું એક.
એમને એમને પછી બમકા ઉડાડીએ ને એ કશા કોમના નહીં રમતુજી.
હા કઈ કઈ શકો અમ નહીં. હા એ તો સાચી વાત છે.
અને લોકો જો તો ફાડ મારી આમ કરીને તેમ કરી, પણ પેલું વિચારતા નહીં.
હા કોકનું કીધેલું મોનાય ના તારે બરોબર ના મોનાય
મનાય ના મનાય
અલે હું તો હા શું કીધું હે, તમે મને કહો તા લોકો
ના. તો મને કહેતા
કહેવાનો
લોકો
તો મને કે
મતલબ
કરો, લોકો લોકો કરો,
અવારે કીધું છે તમે. હા શું કહો પણ આપણે મોનતા નહીં.
નહીં.
નહીં માનતા.
ના
સારું ના માનો તો તમે તમારી વાતે હું જાઉં હું ગો ઘેર.
ઓછે જોઈએ ના તો કીએ આપણે બરોબર કોણ થયું બરોબર ને બસ બસ.
અને ચોક વાપરે હોય, કોકના ઉછીના લાવે હોય, કોઈ એવું હોય તો ભર્યા હોય, એમ વાપરે હોય કે થોડા બધા એટલા બધા વાપરી નાખે.
હા
અને જો તો લોકો પછી બૂમ કરી કે આમ કરી તેમ કરી. મગનભાઈ એવા હી ડોયા
સારું
હા તો મગનભાઈ મળ્યું અમે.
કાઠાવાના. હારું હેડો.
એ સારું જો માટે ના માનો તો કોઈ નહીં અમારે
એ હા બીજા ક્યાં તાની પાછા
હા, ફટાફટ હેડો આપણે.
ના કઈ.
ખોટી વાતો. વાતુભા આટલા બધા પૈસા તો ના યાર વાપરા આવો તો.
હા હા, ના જ વાપરે ને યાર,
પણ આ લોકો બંબા ઉડાડ્યા છે તો બોલો.
એવું કશું વ્યસન નહીં કરતો, બરાબર?
હે વ્યસન નહીં કશું, કોઈ વ્યસન નહીં આના બોલો.
આટલા બધા ના વાપરે યાર.
આ કાલી મસાલો ખાય તો 5 રૂપિયા મસાલો આવે કેટલા બીજું કઈ ખાય એવો નહીં ખાતો તમાકુ, નહીં ખાતો બીડી પીધો.
હા, હા, પણ એટલે ના કશું નહીં.
હે મારા હેતરમાં તો આ આયો તો ત્યાં હું મારા હેતરમાં નહીં આવો જો છો. હલો Sakarabha.
ઓ મગનજી, તમને જો તો તમે બોલો.
હા. હા, તે માલિક કોઈ બાર નો જીની જો ગાડી.
હાવ હાવ, અરે પેલું તમારે પેલું કંજીવાળું હેતર હે ને, ઈ બે રેલો.
હા હા. અરે હું તો હવારનો ખોરી ખોરી થાક્યો, આ યાદોટ કરી કરીને બોલો. આ હેતર બાકી જીતું આયો બોલો.
મને ચોથી ખબર હોય, પણ આ પેલો આપણે જ્ઞાનબાની એવા મને કીધું કે પેલા કંજીવાળા હેતરમાં બે રહ્યો કે
હા હા હા, તે તમે જયજીને કોઈ વાત કરેલી?
ના, એવું કશું નહીં કીધું મીએ, પણ આ
હા, નકે તો આખા ગામમાં પાછો ધંધેરો પીટ આવ્યો હો.
નોનજી વાત કરેલી કઈક.
એવું?
હાવ,
હવે તાતે તો મારા દેણીઓ તો આખા ગામમાં નીકળી ગયો હે.
ઉતાવળા ઉતાવળા જો તમે બરાબર.
અરે ઉપર તમે હાથી લકી પાછું માર કીધું તો હવે ભરતું નહીં. એક તો આને ઈ ફેરી હે તો એના આશામાં અને જેણીઓ તો આટલી વાત પેટમાં નહીં રહે તો આખા ગામમાં ઢંઢેરો પીઠે. હેડો હેડો મારા હાથી હેડો ને હેડો ને.
અરે હેડો હેડો,
આ તો પાછો
જો બધું આ
જાણો તો તમે એ વાત કી ને આપણા ખોરા એટલે તો ગોમો તો અડધા ગોમો કી નાખ્યો યાર, પેટમાં જ વાત ના રહેતા હું.
એ વાતે હાચી. હાર હેડો હેડો ઉતાવળા.
હા
હેડો તો ખરા જઈએ. આ પેલી વાતો કરતા તો કતું જોવા ખબર મળે.
હા, કઈ દીધી.
અલે
એ નોનજી,
ઓ નોનજી,
કેમ જા? હા, કેમ બે?
હું હા.
હું જવા શાંતિથી હે
હું હા
કેમ પડ્યા ખેતરમાં? એ
ખાલી જો ને જતા યાર.
પૈસા પૈસા વાપરીને પડ્યા કો હું? હા,
અરે યાર જો નહીં યાર, પૈસા પૈસા બધું હું વાપરે ને.
પેલા 80,000 રૂપિયા
હા દિયોરો ન મારે કેવું હું ને તમે જો નહીં યાર, મારો વાપરે જો ઉડાડ મેલે જો જે કેવું જો.
ઉડાન મે લે.
હા
ઉડા તો અરે ઉડાડ્યા તો ક્યાં શોધ નહીં લે.
એટલે હોમમાં ઉડાડ્યા.
પેલા મગનભાઈ આવી તો શું કહેવાનો માર?
કશું નહીં કહેવાનું મગનજી ની બે જોઈ લઈને જો.
તું યાર ખોટા પૈસા હું ચો વાપરે એમ કે ને?
અરે યાર ઉડાડ્યા અહીં નાખી દીધી, ઉડાડ્યા જો
ઉડાડ્યા એમ કે લે.
એ
તું શું વાપરી?
હરખો જવાબ આલ ને.
એ વાપરે અહીં હજુ ખબર
હોમમાં વાપરે.
હે.
હા,
કોઈ મસાલો ખવડાવતો નહીં.
અરે મસાલા જ ખવડાવવાના કે મારે બીજો કશું કોમ જ નહીં મોટો મોટો નહીં પીતો.
નહીં તું બીડી પીતો તો પૈસા જ્યાં જ્યાં તારા.
આનો હું વળી યાર આ બધું તમે કયો તમે ખબર હું કે તો બધું મોન હે કહો એ વાપરે ના બધું તમારા વાત હોય ને તો તમારે મોન ક્યાંથી આવે એમ કોને?
એટલે મને તો પેલા જનભાઈ ને એમણે એમ કીધું.
હા અમે એને પાછું કોણે કીધી એને તો હું વાત જ નહીં કરી.
અમને તો જેવું જેવું કહેતો એ તો આટલા પૈસા વાપરી ખાઈ ગયો કેમ થઈ ગયો એમ કહેતો.
શું કહેતો મારા દિયોર બે હાલી વાત કે તમે બે હોય બે શાંતિ જો.
બે હતો.
હા 5,000 નું ગવારિયું લાય. હા બરોબર 5,000 રૂપિયા ખોણમાં ભર્યા ઢોરોના. કેટલા થયા?
બરોબર. 5 10 10
10 થયા ને? 10 ને 20,000 નો કલ્લો છૂટો કરાઈ લાવ્યો. કેટલા થયા?
30
તરી ને 2,000 રૂપિયા સાધન મોન હું મારા મસાલાનો ખર્ચામાં વાપરે. કેટલા થયા?
32 32.
32 થયા. 32 ને ઓ 52,000 પડ્યા છે ને?
હા.
હે?
52 ને 32.
હા, કેટલા થયા?
82.
થયા 80,000 ના દિવેલા થયા તા.
હા. 2000 ક્યાં લાવે?
પગાર પડ્યો તો ને ડેરીનો, એ મોં દેતા આવ્યા ના મિલ્યા તમે, બરોબર?
હા. એવું એમ? તારે બાજુ આ તો ખોટું, એ લોકો બંબા ઉડાડે. આ જાણો એવો હોય યાર,
એમ હું શું કહેતો હતો?
અને ફોનમાં પૈસા
કોઈના ઓછે જોયા વગર કહેવાય યાર.
ના કહેવાય.
ફોનમાં પડી રહ્યા તો એ મોણા હા નહીં ખાતા લે યાર,
આ ચોખ્ખો હિસાબ તો હોય બરોબર, ચોખ્ખો હિસાબ નહીં હોય ફોન.
ચોખ્ખો હિસાબ.
સમજતા જ નહીં વાત ના લોકો.
અરે વાતો ના ઉડાડો યાર.
આ શોખ વાળી ફોરવર્ડ દેવાના, કોઈને ફોન ઉઠાવવાનું નહીં.
2000 જાની ઉપરથી
અને લોકો કહે કે તું નોનજી પૈસા ઉડાડે હે, પૈસા ઉડાડે. એટલે હા તો ખાતા ને ઘેર ખાવા નહીં દેતો, બોલા કશું.
અરે જેણીઓ એવું હોય, ના કીધું જોયા કોઈને કહેવાય ના.
અને પેલા મારા ડોહાન સળાવાળા છીએ એ જ ખબર નહીં પડતી, કોઈની વાત જ નહીં હોભળતો.
ના કહેવાય. આપણે તો કહેતા, અલે અમે તો કહેતા
લે હું કી કીન થાચ્યું તો મારા દિવસ હું આ જોવો, આ એમને એમ ચોય નહીં વાપરે પૈસા કોમ વગર સોફળો લખેલો હ.
હા,
અને મને બુઢા યાદ હું વાપર્યા અહીં. તમને મારા કીધેલું મોઢાનો વિશ્વાસ ના પડતા લખેલા તો વિશ્વાસ કરો એમ કે હું.
સાચી વાત છે.
તમે ફોન વાળા બતાવ્યો તું
અરે બધું જ કીધું યાર, આ તો મને કીધું એમ કે
ફોનમાં પડ્યા તો ફોનમાં પડ્યા પડ્યા તો ફોનમાં તો ખબર ના હોય એમને જેવો ફોન હોય.
ખાતામાં પડે એમ કીધું તું. હા,
અરે બધું જ કીધું યાર, પણ મગજ વગરનું મોણો
ખાતામાં નીકળી જોઈ રહ્યો હમણે તો ફોનમાં
એવું જ લાગે.
હોય
પડ્યા, ફોનમાં પડ્યા છે, ફોનમાં તો ચોથા પડી.
હા,
થઈ યાર, બીજી કોઈ વાત નહીં. આ લોકો વાત જ નહીં, મારા ડોહાન સળાવા છીએ એ જ ખબર નહીં પડતી.
સાચી વાત.
આ જીવનભાઈ ને બધા મળ્યા તો બધું એ આઈ ગયા લ્યો.
એ મગનજી આવી રહ્યા તો
હા
મીટિંગ તો આવી એનો અમે ચાલે રામસુજી
હા
લ્યો નોનજી. ઓહો હો હો, તું તો લાખો ધન પાઈ નાખ્યો.
એ શું કરું યાર, કંટાળે હું ઘેર નથી, હા ઘેર ગપ્પા નહીં દેતા યાર કોઈ.
આખો દર ખોરી ખોરી મરી ગયો મી તો.
પછી એક બાજુ આવીને બેહવું જ પડે, મગજ તો કઈ ઠંડુ તો કરું, ઘર ઘર લઈને
અલે પણ તારે ચોથી એના
Sakarabha,
ફરવાનું.
આના તારે હિસાબ બતાવ્યો હોય તો.
આ મને જયંતભાઈ એમ કીધું ને કે નોનજી પૈસા વાપરી ખાઈ ગયો બરોબર.
હા
અમે એવન પહોંચ આયા, પૂછ્યું બધું પૂછ્યું બરોબર, તે એનો જવાબ તો
લ્યો લોક બધા વાતો કરે, આ વાતો પોતાના શિયાળી વાતો કરી કોઈ લોકો
અલે પણ તારા હરખો હિસાબ મને કે તો મારે હું ક્યાં કેવું પડે?
સરવાળો કમ્પ્લીટ મળ્યો મને તો.
પોતાના બાપો તો આવી ગામમાં ઢોલ વગાડે તો પછી બીજા ચમ ના વગાડી એમ કહો.
બાપરે એના તો
અરે પણ એ તો કારમાં કયું, પણ પેલા જેણાને તો વિચાર કરવો જોઈએ ને એને છે પેલા આખા
હા એમ કે હું.
હા
ગામમાં ઢંઢેરો
અને
આ
પીટવાનો આવે.
વાપર્યા વાપર્યા તો કઈ કોમમાં વાપર્યા, કઈ ખોટી જગ્યાએ વાપર્યા હોય તો વાત અલગ યાર.
મને કીધી વાતમાં બોલો.
અલે પણ તું મારા ગાડી ચોખ્ખો હિસાબ કર્યો હોય તો મારે હું લે કોક ને કેવું પડે એમ કેવું
એવા સકરાબા
એ ભાઈ
મારે.
પણ નોનજી કે હાથ કરો કે સોપડામાં લઈ ચાલી તું.
તું ટોટલ બતાવી દે હે એમ.
કા મને હમણાં ગણી આલે ને
અરે સોપડામાં લઈ ચાલીએ પણ બીજા જે બાકી ના રહ્યા એ પૈસાનો હિસાબ નહીં હાલતો 50,000 નો મને.
મને તો ઘણા ભાઈ એમને નહીં ખબર ના. ઓબે જનભા Sakarabha વાપરો આ ટોટલ બતાવો.
હા 5,000 નું ગૌ લાવે, 5,000 નું ધોરણ ફોન લાવે, 10 છે 10 અને 20,000 નો કલર તો
હા હા, 10 થયા. હા, 20,000 નો એટલે તરી થયા.
તારી ને 2,000 રૂપિયાનું ઘરનું સાધન લાવ્યો, 1,000 રૂપિયાનું, અને 200 500 આમ વાપર્યા, બરોબર?
તમારો ખર્ચો બરાબર, એટલે 32 થયા.
32 છે ને, 32 છે ને,
32 અને આ સ્ક્રીનશોટ પાડેલી છે, આ 52,500 કેટલા છે?
બરાબર,
અલે પણ તું એવું તો મને કીધું જ નહીં કે
82 છે ને.
82 500 થયા.
2000 વધારે.
એમ કેવું તું તો.
તે ફોનમાં ખાતું હોય તો ફોનમાં જ હોય ને યાર, પૈસા ચો હોય એમ કહો.
પણ આ હો ભરવા ભૂલ હે યાર.
એ તમે યાર હું યાર, અલે આ આમાં
અલે પણ આવો કે ફોન માં હી તો મારા મનમાં કે ફોન માં કાઢ્યા એવું થયું મને.
Sakarabha, ઓ Sakarabha, અમને હો ભરવા ભૂલ હે, ફોન માં પડે હે પણ ખાતામાં પડે એમ નહીં કીધું.
હું એમ કે અને હવે યાર બે દંડી ખાવા બે આમ કઈ મોઢામાં કર્યો ગાલું અને ચાલુ કરી તો કેમ કઈ ઉતરે એમ કહો.
અલે પણ મારા હિસાબ તો પૂછવો પડે ને યાર.
મગનજી પણ આપણો ફોન વાપરતા ના આવડતો હોય બરાબર, પણ તમારે કોક ને તો પૂછવું એ કે
હા,
હા, પણ એવો ચોખવટ ના કરે મને યાર.
આ ફોન માં પડે, ફોન માં પડે. અલે
હવે અમને કીધું છે ફોન માં પડે હે બરોબર, પણ ખાતામાં પડે એમ નહીં કીધું હોય.
ફોન માં એ તો કે ફોન માં કાઢ્યા ખાતા માં એવું ના કેવું પડે.
ફોન ના ફોન ના વાપરે પણ અમને શું ખબર પડે યાર.
હા, ખબર છે ને પડે ના પડે.
હા એમ કી અહીં અમે ને અલે ચોખ્ખો હિસાબ ચોખ્ખો હિસાબ ચોપડા મેં લખેલો હોય આટલા બેટ મોહી આટલા ઓમ, બરોબર.
પણ તારા છોકરું કેવું હતું કે ખાતામાં પડે હે. એ તો લઈ. હા,
આ બધું ટોટલ અને આ મુઢા જેટલી કહાની હતી એ તો મને ચોખ્ખી કહી દીધી, બરોબર.
આમાં આવું કોઈ દાડ જણ બાકી હતા નહીં ને કાં તો લોબો ટંડો લોબો છે
હાવ
હા તો મારે તો આખા
મારા
હો આખા ગામમાં.
ગામમાં આબરૂ થી ઉપર છે.
હાથમાં આવી ગયો, હાથમાં આવી ગયો ને.
કોને પેલી સોખવટ કરી હોય તો મારા આખો ધંધેડો પીતા હતા, આખા ગામમાં મારી
ના ના
જીત ના લોકો શું કહે તાર બાપ ને શિવે બે લડે કે
આબરૂ જાય. હા હા, અને કે
અને
એમાં કોણ જાય હું કોઈ
નોનજી પૈસા વાપરી ખાઈ ગયો.
જો જ્યાં હાથમાં આવ્યો ને તો માતાજીના જે ચાર પાંચ દોત આગળના લબડી ને લાર તો પડે જવા અમે, બરોબર.
હાલે હારું એમ તો પેલા હા ના તાર નહીં ઓને ઓછાય તો.
બધા ઉપર લેવાની એના. અલે હવે ફોન મારા જો
પણ ના કહેવાય છે, મારે તો વાતમાં ભેગા છે ને કી નાખ બોલો.
અરે પણ તમને ચો નહીં ખબર કો.
અલે એના પેટમાં વાત જ ચાને રાહે
આમાં તો ખબર હતી.
તમે એક વાત દારૂ પીવું,
છે.
ના ના કશું નહીં, કશું નહીં.
બીજું કશું કરું, ગોધો કે બીજું કે તારી કેવી વાપરું, એવું હોય તો આપણે વાપરીએ યાર, બરોબર. પણ એવું તો આપણે કોઈ વાપરતા નહીં.
અરે લોકો તો કેવી વાતો કરે કે ગેમમાં પેલું કે પેલું ફોનમાં ડૂસ ડૂસ કરે એમાં કાઢ્યા હોય પૈસા, એટલે મારે પૂછવું પડે, હિસાબ તો
અને
ખરેખર
લેવો પડે ને.
મગનજી અને આજ પછી સોરાન કમ્પ્લીટ પૂછો બરાબર હે?
હા
એમને તો દઈ ના
અને એકાથી તાલી ના પડે,
ના, પણ એને મને ફોડ પાડ્યો તો
પીવો પડે. હા, સાચી
વાત સાચી ખોટી હે?
મારે તો આ દોડધામ મારે ના કરવી પડી.
વાત છે. એકદમ કાળા ના કરો.
અને શાંતિથી કોક ને કયો બરાબર.
હા.
અને મિત્રો તમે પણ આવું વિચારતા હોય ને બરાબર, તો છોકરા જોઈ વિચારીને પૂછીને અને પછી આગળ ધંધો કરજો બરાબર.
જોઈ વિચારીને પૂછીને 10 વખત પૂછો શાંતિથી, બરોબર.
અને ઘેર ઝઘડો કરતા નહીં બરાબર. અને વિડીયો ગમે હોય ને લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
નહીં અને કોઈ હું નેકરી ના જવાનું.
જય માતાજી.